નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. સાધલી પ્રાથમિકઆરોગ્ય કેન્દ્ર ખાતે સો દિવસ ટીબીના નિર્મલન કાર્યક્રમ અંતર્ગત દીપક ફાઉન્ડેશનના સહયોગ દ્વારા ટીબીના દર્દીઓનું મેડિકલ ચેકઅપ કરાયું. સાવલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સો દિવસ ટીબીના નિર્મલન કાર્યક્રમ અંતર્ગત દીપક ફાઉન્ડેશન વારમાં એક્સરે મશીન દ્વારા ટીબીના દર્દીઓની તપાસ કરી મેડિકલ ચેકઅપ કરાવ્યું, જેમાં સાઠ વર્ષ ઉપરના ટીબીના દર્દીઓની દવા પૂર્ણ થયેલ હોય એવા સિનિયર સિટીઝન દર્દીઓને છાતીના એક્સરે મશીનથી ફોટા પાડી તપાસવામાં આવ્યા હતા. તેમજ તેઓનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું અને જેના ઘરમાં અઠવાડિયાથી ખાંસી થતી હોય તેવા લોકોની પણ તપાસ કરવામાં આવી હતી. સાથે સાથે આ કેમ્પમાં સગર્ભા માતાઓની પણ મેડિકલ તપાસ કરવામાં આવી. રિપોર્ટર સંજય ખત્રી સાથે જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.
શાનો પ્રોગ્રામ રાખે છે?
આજે બે તારીખે આજે પીએચસી સાધલી ખાતે બે પ્રોગ્રામનું અમારે ત્યાં આયોજન હતું, સીડીએચઓ મેડમ મીનાક્ષીબેનના નેતૃત્વ હેઠળ અને ડીટીઓ સાહેબના તરફથી, કે સો દિવસ ટીબીનો પ્રોગ્રામ જે ચાલી રહ્યો છે તેના માટે એક્સરે વાન આવેલી છે અહીંયા દીપક ફાઉન્ડેશનમાંથી અને સીએચસી મોટા ભોપડિયામાંથી ગાયનેકોલોજિસ્ટ આવ્યા છે.
હમ. હમ. હમ.
તો એએનસીની તપાસ પણ આજે પચીસ ઉપર એએનસી સગર્ભા સ્ત્રીઓની તપાસ પણ થઈ છે અને જે ટીબીનો પ્રોગ્રામ ચાલી રહ્યો સો દિવસનો, એનામાં સો ઉપર અત્યાર સુધી એક્સરે માટે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે અને બપોર પછી અહીંથી એક્સરે વાન જે અમારી છે કુકસ ગામમાં જશે અને ત્યાં આગળ બીજા એક્સરેનું આયોજન કરેલું છે.
તે કપડા જવાના છે ફોકસ.
કુકસ સબ સેન્ટરમાં ત્યાં આગળ પણ જે દૂર છે થોડુંક અમારું અહીંથી, તો ત્યાંના જે લાભાર્થીઓ છે સાઠ વર્ષથી ઉપરના ડાયાબિટીકવાળા કે પહેલાં ટીબી થઈ ચૂક્યો હોય એવા જે પણ અમારા લાઇન લિસ્ટમાં સર્વેમાં આવેલા છે તે લોકોનું અમારે એક્સરે કરવાનું છે.
ફોકસ.